ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. Hanuman Jayanti, હનુમાનજીના જન્મની કથા આપણે સાંભળીશું. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસની પૂર્ણિમા એટલે કે શ્રી હનુમાનજીનો જન્મોત્સવ. આજે આ વિડીયોમાં આપણે શ્રી હનુમાનજીના જન્મની કથા તથા આ પૂર્ણિમાના મહાત્મય વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલમાં આપણે જો પહેલી વખત આપ આવ્યા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ધન્યવાદ. ઓમ અંજનાય વિદ્મહે વાયુ પુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. બોલો અંજનીના લાલ શ્રી કેસરી નંદન શ્રી રામ ભક્ત પવનપુત્ર હનુમાન મહારાજની જય. સૌપ્રથમ સર્વ ભક્તજનોને શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે શુભકામના. શ્રી હનુમાનજીનો જન્મદિવસ ચૈત્ર માસની પૂર્ણિમાએ થયો હતો, માટે આ દિવસને શ્રી હનુમાન જયંતિના રૂપમાં ઉજવાય છે. ભક્તગણો, આજે વિવિધ માન્યતા અનુસાર વિવિધ તિથિ તારીખ પ્રમાણે આ ઉત્સવ મનાવવામાં આવે છે. જેમ કે આંધ્રપ્રદેશના તેલંગાનામાં શ્રી હનુમાન જયંતિ 41 દિવસ સુધી મનાવવામાં આવે છે. ચૈત્ર પૂર્ણિમાથી પ્રારંભ થાય છે કે વૈશાખ માસના કૃષ્ણ પક્ષની જે 10 દિવસ થઈ જાય છે ત્યાં સુધી આ હનુમાનજીનો મહોત્સવ મનાવવામાં આવે છે. 41 દિવસ સુધી દીક્ષા પણ આરંભ થાય છે. તમિલનાડુમાં હનુમાન જયંતિને હનુમત જયંતિ તરીકે ઉજવાય છે. માગસર માસની અમાવસ્યા દરમિયાન આ જન્મોત્સવ મનાવવામાં આવે છે. કર્ણાટકમાં માગસર માસના શુક્લ પક્ષની ત્રયોદશીના દિવસે શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે. હનુમાન વ્રતમ તરીકે ઓળખાય છે. આમ અલગ અલગ માન્યતા પ્રમાણે અલગ અલગ રાજ્યોમાં શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. કહેવાય છે કે હનુમાનજીનો જન્મ સૂર્યોદય સમયે થયો હતો, જ્યારે સૂર્ય ઉદય થયા હતા, જે સૂર્યનારાયણ દેવ હનુમાનજીના ગુરુ પણ છે. હનુમાન જયંતિના દિવસે મંદિરોમાં પ્રાતઃકાલથી જ બ્રહ્મ મુહૂર્તમાં જ આધ્યાત્મિક પ્રવચન દ્વારા, આયોજન દ્વારા શ્રી હનુમાનજીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે, પ્રારંભ થશે. આમ તો પૂર્ણિમાના દિવસે હનુમાનજીની પૂજા આખો દિવસ આપણે ગમે ત્યારે કરી શકીએ છીએ, પરંતુ છતાં પણ પૂજા મુહૂર્ત જાણી લઈએ. શ્રી હનુમાનજીનો જન્મોત્સવ બ્રહ્મ મુહૂર્ત અર્થાત 4 વાગ્યાથી લઈને 5:15 સુધી, અભિજીત મુહૂર્ત બપોરના 12 વાગ્યાથી લઈને 12:48 સુધી, અમૃતકાલ બપોરના 11:30થી લઈને 1:10 સુધી, વિજય મુહૂર્ત બપોરના 2થી 2:30, 2થી 30 મિનિટથી લઈને 3:21 સુધી છે. અને ગોધૂલી મુહૂર્ત, જે આપણે પ્રદોષ કાળ કહીએ છીએ, તે લગભગ 6 વાગ્યાને 45 મિનિટથી લઈને 7 વાગ્યાને 6 મિનિટ સુધી આ દરમિયાન શ્રી હનુમાનજીની પૂજા ઉત્તમમાં ઉત્તમ મનાય છે. છતાં જ પણ આપણે જ્યારે ભાવથી પ્રેમથી શ્રી હનુમાનજીના દર્શન કરીએ, પૂજન કરીએ, એ સમય ઉત્તમ છે. શ્રી હનુમાનજીને આજે ચણા, ગોળ, ગુંદી, ગાંઠિયા, મોતીચૂરના લાડુ, કેળા, સૂકા મેવા, પંચામૃત આદિનો ભોગ સમર્પિત થાય છે. ચમેલીનું તેલ, સિંદૂર, જે કેસરી કલરનું સિંદૂર હોય છે તે દ્વારા ચોલા ચડાવાય છે. શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટે આજે ભક્તો મંત્ર જાપ કરે છે, હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, સુંદર કાંડ કરે છે, બજરંગ બાણ છે તેનો પાઠ કરે છે. કહેવાય છે કે ઇન્દ્રદેવના વજ્રનો ઘાત શ્રી હનુમાનજીની દાઢી પર, એટલે કે જેને સંસ્કૃતમાં હનુ કહીએ છીએ, ત્યાં થવાથી તે જ દાઢી તૂટી ગઈ હતી. એટલા માટે પવનપુત્રનું નામ શ્રી હનુમાનજી રાખવામાં આવ્યું હતું, પ્રસિદ્ધ થયું હતું. આ ઉપરાંત પણ શ્રી હનુમાનજીના હજાર નામ છે, જેમાં ખાસ કરીને બજરંગબલી, મારુતિ, અંજની સૂત, વાયુપુત્ર, સંકટમોચન, કેસરી નંદન, મહાવીર, કપીશ, શંકર સુવન આદિ નામ પ્રસિદ્ધ છે. હનુમાનજીને દેવતાઓ દ્વારા આશીર્વાદ પણ ઘણા બધા પ્રાપ્ત થયા હતા. દેવોએ પ્રસન્ન થઈને શ્રી હનુમાનજીને વરદાન આપ્યા હતા. તેમાં સૂર્યનારાયણ દેવ સૌ ભાગનું તેજ આપ્યું હતું. યમરાજાએ તેમને વરદાન આપ્યું હતું કે ક્યારેય તેઓ તેમનો જીવ નહીં લે, એટલે કે શ્રી હનુમાનજી અમરત્વ પ્રાપ્ત કરશે. કુબેર ભગવાને વરદાન આપ્યું હતું કે કોઈ તેમને યુદ્ધમાં હરાવી નહીં શકે. મહાદેવજીએ વરદાન આપ્યું હતું કે તેઓ ક્યારેય કોઈ શસ્ત્રથી મરણ નહીં પામે. ઇન્દ્રદેવે વરદાન આપ્યું હતું કે હનુમાનજી ઉપર કોઈ પણનો વજ્રનો ઘાત નહીં થઈ શકે. અને બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું કે તેમની ઈચ્છા મુજબ કોઈ પણ રૂપ ધારણ કરી શકશે. આમ હનુમાનજીને ઘણા બધા વરદાન પ્રાપ્ત થયા છે, પ્રાપ્ત થયા હતા. અષ્ટસિદ્ધિ નવનિધિનું પણ વરદાન હતું. સીતાજી દ્વારા ભક્તિનું દાન હતું. હનુમાનજી પરમ ભક્ત થયા શ્રી રામજીના આપણે સૌ જાણીએ છીએ, માટે હનુમાનજીનું પ્રખ્યાત નામ છે શ્રી રામ ભક્ત. આજના શુભ દિવસે શ્રી હનુમાનજીના ભક્તો હનુમાનજીની વિશેષ સેવા પૂજા કરે છે. કહેવાય છે કે આજે શ્રી હનુમાનજીને પ્રિય ભોગ એવા કેળાનો ભોગ જો સમર્પિત કરવામાં આવે તો કરિયરમાં એટલે કે ભવિષ્યમાં આવતી બાધા, રૂકાવટ, સંકટમાંથી મુક્ત થાય છે, સંકટ મટે છે. ભવિષ્યમાં જે બાધાઓ આવવાની હોય એ સંકટ મટે છે, જીવનમાં સરળતા પ્રાપ્ત થાય છે. શ્રી હનુમાનજીને જ ને ધારણ કરવાથી હનુમાનજીની કૃપા, માનસિક શારીરિક કષ્ટ છે તે સમાપ્ત થાય છે, આત્મિક બળ પ્રાપ્ત થાય છે. શ્રી હનુમાનજીને પ્રિય એવું નારંગી રંગનું સિંદૂર ચડાવવાથી અથવા શ્રી હનુમાનજીને સિંદૂરથી અભિષેક કરવાથી કહેવાય છે કે સીતાજીએ જ્યારે શ્રી રામજીના દીર્ઘાયુષ્ય માટે માથા પર સિંદૂર પૂર્યું હતું, શેઠો પૂર્યો હતો, ત્યારે શ્રી હનુમાનજી સીતાજીને પૂછે છે કે માતા, તમે આ સિંદૂર શા માટે લગાવો છો? ત્યારે સીતાજી કહે છે કે હનુમાનજીને કહે છે, હનુમાનજી, આ સિંદૂર લગાવવાથી શ્રી રામજીનું આયુષ્ય વધશે અને મને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થશે. આ સાંભળીને શ્રી હનુમાનજીએ આખા શરીર પર સિંદૂરનું લેપન કર્યું અને લેપન કરીને શ્રી રામજી સમક્ષ જાય છે. ત્યારે રામજી કહે છે કે હે હનુમાન, આ તમે શું કર્યું છે? શ્રી હનુમાનજી શ્રી રામજીને કહે છે કે પ્રભુ, માતા સીતાએ તો મસ્તક ઉપર થોડું સિંદૂર પૂર્યું છે, છતાં પણ તમારું દીર્ઘાયુ થાય છે, જ્યારે મેં તો આખા શરીર ઉપર તમારા નામનું સિંદૂર લેપન કરી લીધું છે. જેથી હે પ્રભુ, આપ સદૈવ પ્રસન્ન રહો, આપના જીવનમાં સકારાત્મક પ્રભાવ પડે અને આપ મારી ઉપર કૃપા બનાવી રાખો. શ્રી હનુમાનજીને ઉર્જા અને સાહસના પ્રતીક રૂપ માટે સિંદૂર ચડાવવામાં આવે છે, જેથી શ્રી હનુમાનજી પ્રસન્ન થાય છે અને રામજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત શ્રી હનુમાનજીને મીઠું પાન પણ ધરાવાય છે. કહેવાય છે કે મધુરતા અને સૌભાગ્ય જીવનમાં બની રહે છે. પ્રેમ, સમર્પણ અને મધુર વાણીનું પણ પ્રતીક છે. હનુમાન જયંતિના દિવસે શ્રી હનુમાનજીને બે મીઠા પાન અર્પણ કરવામાં આવે તો સંબંધમાં પણ મીઠાશ આવે છે, દાંપત્ય જીવન સુખી રહે છે અને સમાજમાં માન સન્માન બની રહે છે. આ ઉપરાંત આજે શુભ અવસર પર શુભ દિવસ છે, માટે અસંભવ પણ સંભવ થાય છે. એ કાર્ય માટે શ્રી હનુમાનજીને આજે ભાવથી, પ્રેમથી મનોકામના કહેવી. પ્રભુ સમક્ષ ભાવથી કરેલી મનોકામના અરજી પ્રભુ તુરંત જ સાંભળે છે. માટે આજે પ્રભુને પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ અને જો જાણે અજાણે થયેલા પાપ દોષ માટે ભૂલ અપરાધની ક્ષમા પણ માફી આપણને ભગવાન આપે છે. આ ઉપરાંત શ્રી હનુમાનજી સમક્ષ ઓમ હનુ હનુમંતે નમઃ આ મંત્રનો 11, 21 કે પછી 51 કે 108 વાર જાપ કરવો જોઈએ. આ રીતે શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવાથી બધા પ્રકારના સંકટ કષ્ટમાંથી મુક્તિ મળે છે. શ્રી હનુમાનજીની કૃપા સાથે ભગવાન મર્યાદા પુરુષો રામ, શ્રી રામજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આજે ભક્તો શ્રી હનુમાનજીને પ્રાર્થના કરે છે કે ભગવાન શ્રી રામજીના દૂત, વાનરોમાં સર્વશ્રેષ્ઠ એવા શ્રી હનુમાનજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, આપ અમને જાગૃત કરો. હે પ્રભુ, આપ અમારા જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ કરાવો. આ રીતે પૂજા સંપન્ન થાય એટલે પ્રભુને પ્રાર્થના કરાય છે. Hanuman Jayanti અર્થાત જયંતિનો મતલબ એમ થાય છે કે શ્રી હનુમાનજીની જય થાય, એટલા માટે જયંતિ કહેવાય છે. અને ઘણા ભક્તો હનુમાન જન્મોત્સવ પણ કહે છે. આ દિવસે શ્રી હનુમાનજીનો જન્મદિવસ છે, એટલા માટે જો કે આખા વર્ષ દરમિયાન હનુમાનજીનો જન્મદિવસ બે વખત આવે છે. એક તો કારતક માસની વદ પક્ષની ચૌદસની તિથિ આવે છે, જેને આપણે કાળી ચૌદસ કહીએ છીએ, ત્યારે હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. બીજો છે આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે કહેવાય છે કે જ્યારે શ્રી હનુમાનજી સૂર્યનારાયણને કોઈ મીઠું ફળ સમજીને મોઢામાં લઈ લીધું હતું, ત્યારે જગતમાં અંધકાર વ્યાપી ગયો હતો. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ ક્રોધિત થયા અને ભગવાન સૂર્યનારાયણને ખાવા માટે શ્રી હનુમાનજી ઉપર વજ્રનું પ્રહાર કર્યા, જેથી હનુમાનજી મૂર્છિત થયા. અને જે પવન દેવ છે તે હનુમાનજીના પાલક પિતા હોય, પવનદેવ પૃષ્ટ થઈ ગયા. જગતમાં જે વાયુ પ્રવાહ થઈ રહ્યો હતો, બ્રહ્માંડ જે વાયુનો પ્રવાહ હલનચલન થતી હતી બ્રહ્માંડમાં, તે પવનદેવે રોકી લીધી. બધા દેવી દેવતાઓ પવનદેવને પ્રાર્થના કરવા લાગ્યા કે વાયુનો પ્રવાહ રોકો નહીં, નહીતર તો દરેક જીવ મૃત્યુ પામશે. ત્યારે બ્રહ્માજીએ પવનપુત્ર હનુમાનજીને બીજું જીવન દીધું. અર્થાત જ્યારે હનુમાનજી નિષ્ક્રિય થઈને જમીન ઉપર પડી ગયા હતા, ત્યારે સર્વ દેવી દેવતાઓએ હનુમાનજીને શક્તિ આપી અને હનુમાનજીનો આમ બીજો જન્મ કહેવાય છે. એટલા માટે હનુમાનજીનો બે વખત જન્મદિવસ મનાવાય છે, જેને આપણે Hanuman Jayanti, હનુમાન જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ. જેમ ભગવાન શ્રી ગણેશનો પણ વર્ષમાં બે વખત જન્મદિવસ મનાવાય છે, એક તો ગૌરીપુત્ર તરીકે અને બીજું છે જ્યારે ભગવાન મહાદેવ શ્રી ગણેશજીનું મસ્તક ધડથી અલગ કર્યું હતું અને હાથીનું મસ્તક બેસાડ્યું હતું. આમ બે વખત શ્રી ગણેશજીનો અને બે વખત શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. વાલ્મીકી રામાયણ અનુસાર ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે શ્રી હનુમાનજીનો જન્મ થયો હતો અને કારતક માસની ચતુર્દશીના દિવસે સીતાજીએ હનુમાનજીને વરદાન આપ્યું હતું ચિરંજીવી થવાનું, એટલા માટે પણ બે વખત જન્મદિવસ મનાવાય છે. આમ જુદી જુદી ધારણાઓ છે. પૌરાણિક કથા અનુસાર અયોધ્યા નરેશ રાજા દશરથજીએ જ્યારે પુત્રેષ્ઠી હવન કરાવ્યો હતો, યજ્ઞ કરાવ્યો હતો, ત્યારે તેમને પ્રસાદ સ્વરૂપે ખીર પાયસ ત્રણેય રાણીઓને ખવડાવી. તે ખીર એક અંશ એક કાગડો લઈ ઉડી ગયો. તે ત્યાં પહોંચ્યો જ્યાં માતા અંજના શિવજીની તપસ્યામાં લીન હતા. માં અંજનાને તે ખીર પ્રાપ્ત થઈ અને તેમણે શિવજીનો પ્રસાદ માની અને ખીરને ગ્રહણ કરી લીધી. આ ઘટનામાં ભગવાન શિવ અને પવનદેવનું યોગદાન હતું. એ પ્રસાદને ગ્રહણ કરીને અંજના માતાને ગર્ભ રહ્યું અને તે ગર્ભમાંથી જન્મ્યા શ્રી હનુમાનજી, જે શિવજીના 11મા અવતાર છે, રુદ્ર અવતાર કહેવાય છે. માતા અંજનાના કારણે હનુમાનજી આજ અંજના એમના માતા અને પિતા કેસરી છે. માતા અંજનાના કારણે હનુમાનજી આંજનેય અને પિતા વાનરરાજ કેસરીને કારણે કેસરી નંદન કહેવાણા. પવનદેવ જે સહાયતા કરી સહયોગ કર્યા તેને કારણે પવન પુત્ર કહેવાયા. આમ અલગ અલગ કેટલાય નામોથી જાણીતા ભગવાન હનુમાનજી છે. હનુમાનજીનું કોઈ પણ નામ સ્મરણ કરીએ તો પવન પુત્રથી કૃપાથી સર્વશ્રેષ્ઠ રોગો, બાધા, ભૂત પ્રેત બાધા, મરણ, મોહન, ઉચ્ચાટન આદિ ધ્વંસ થાય છે. ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે, આરોગ્ય સારું રહે છે, એમાં કોઈ સંદેહ નથી. પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી, સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી, વ્રત રાખવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, જીવનમાં શાંતિ સ્થાપિત થાય છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ કળાએ ખીલેલો હોય છે, સોળે કળાએ ખીલેલા હોય છે, અમૃત વર્ષા કરે છે. જે પૂર્ણિમા ભગવાન શ્રી કૃષ્ણને પણ ઘણી પ્રિય છે. એ જ રીતે આ પૂર્ણિમાના દિવસે ચંદ્ર ઉપાસના થાય છે, ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે, ચંદ્રદેવનો મંત્ર જપાય છે, ચંદ્ર મૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા ઉપાસના પણ થાય છે. આજે ચંદ્ર ઉપાસના કરાય છે, ચંદ્રોદય થાય છે. લગભગ સાંજે 6 વાગ્યાની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય છે, જોઈ લેવો જોઈએ. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર નદીના તીર્થમાં જઈને સ્નાન, દાન, જપનો ઘણો મહિમા છે. પિતૃ તર્પણ પણ થાય છે. આજે જો આપણે તીર્થોમાં જઈ ન શકીએ તો ઘરે પણ ગંગાજળની એક ચમચી કે બે ટીપા સાદા જળમાં નાખીને તે જળથી સ્નાન કરી શકાય છે. અથવા તે પણ ન હોય તો ગૌમૂત્ર ચાલે અને તે પણ ન હોય તો માત્ર ભાવથી ગંગા, યમુના, સરસ્વતી આદિ તીર્થોનું સ્મરણ કરી લેવું જોઈએ. આજે ચૈત્ર પૂર્ણિમા હોય માટે પુણ્યદાયી દિવસ છે, પુણ્યદાયી તિથિ છે. આ તિથિના દિવસે શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના થાય છે. હનુમાનજીની પૂજા શ્રી હનુમાનજીના મંદિરમાં જઈ થાય તો ઉત્તમ મનાય છે. હનુમાનજીના ભક્તો આજે શ્રી હનુમાનજીને ચોલા ચડાવે છે. ચોલા એટલે કે વસ્ત્ર છે, સિંદૂર છે, તેલ છે, ધૂપ, દીપ, નૈવેદ્ય છે. નૈવેદ્યમાં લાપસી, ગોળ, દાળિયા જેને આપણે શેકેલા ચણા કહીએ છીએ તે ધરી શકાય છે. ગુંદી, ગાંઠિયા હનુમાનજીની પૂજામાં પણ ધરી શકાય છે. તુલસીદાસનો પ્રયોગ, તુલસી દલનો પ્રયોગ અવશ્ય કરવો. ભગવાન શ્રી હનુમાનજી કે શંકર ભગવાનના અવતાર છે, શંકર સુવર્ણ કહેવાય છે. આજે શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટે હનુમાનજીની પૂજા ઉપાસના થાય એટલે હનુમાન ચાલીસાનો પાઠ છે તે સુંદરકાંડ છે એ પણ કરવો. બની શકે તો હનુમાન ચાલીસાનો પાઠ છે, સુંદરકાંડ છે અથવા તો હનુમાનજીના મંત્ર જાપ કરી શકાય. અને ઉત્તમમાં ઉત્તમ શ્રી હનુમાનજીને પ્રિય હોય તો રામ નામ છે. રામ નામ લઈને ભક્તો શ્રી હનુમાનજીને પ્રસન્ન કરી શકે છે. આજે બહેનો પણ હનુમાનજીની પૂજા કરી શકે છે. શ્રી હનુમાનજીના ચરણોમાં લાલ પુષ્પ ધરાવાય છે.
અથવા પૂજારી દ્વારા પણ આ કાર્ય કરી શકાવાય છે. દૂરથી બહેનો પૂજા ઉપાસના કરીને હનુમાનજીને હાથ જોડીને પ્રાર્થના કરી શકે છે, કારણ કે કળિયુગના દેવતા જાગતા દેવતા છે, ચિરંજીવી દેવ છે હનુમાનજી, જે આજે પણ ભક્તોની પ્રાર્થના સાંભળે છે. ભૂત પ્રેત બાધા હોય, ઉપરી બાધા હોય, તંત્ર મંત્ર બાધા હોય, જાદુ ટોના ટોટકા હોય, અથવા કોઈ એવી જગ્યાએ પગ મુકાઈ ગયો હોય, અથવા તો રાત્રે ઊંઘ ન આવતી હોય, મનમાં વ્યથા હોય, અથવા શારીરિક માનસિક કષ્ટ હોય, તો ઝઘડા પ્રસાદ થતા હોય, તો કોઈનું કરેલું કરાવેલું હોય, અથવા તો ઘરમાં નેગેટિવ એનર્જી હોય, તો ઘરમાં વાસ્તુ દોષ હોય, ભગવાન શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના કરવાથી એમની સામે એક દીવો પ્રગટાવીને અગરબત્તી ધૂપ દીપ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરીએ અને શ્રી હનુમાનજીનું નામ સ્મરણ કરવા માત્રથી જ આ બધા જ દોષ, ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર, અંદરના શત્રુ, બહારના શત્રુઓથી મુક્તિ મળે છે. આજે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત પણ કરે છે. ભગવાન મહાદેવ કે જે ચંદ્રમૌળેશ્વર છે, શક્તિપતિ છે, તેમની પણ પૂજા થાય છે. ચંદ્રદેવના ઈષ્ટદેવ છે. જો ચંદ્રદેવની આપણે પ્રસન્નતા જોઈએ તો જોઈતી હોય તો ભગવાન મહાદેવની ઉપાસના ઉત્તમમાં ઉત્તમ છે, જે સવારે થાય છે. મહાદેવની પૂજા આજે 11 વાગ્યા સુધીમાં થાય તો ઉત્તમ છે. મહાદેવના શિવલિંગની પૂજા પણ થાય છે, જેમાં જળ કે કાચું દૂધ છે, દહીં છે, તલ અને વિવિધ જે અનાજ કે તેનાથી પણ પૂજન થઈ શકે છે. જેમ કે અક્ષતથી પૂજા કરવાથી શાંતિ મળે છે. આખા અડદ છે તેનાથી પૂજા કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવને દૂધથી અભિષેક કરવાથી પણ શાંતિ મળે છે. દહીંથી અભિષેક કરવાથી લક્ષ્મી કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ભગવાન મહાદેવને એક બિલ્વ પત્ર ચડાવાય છે. 108 બિલ્વપત્ર પણ ઘણા ભક્તો ચડાવે છે. બિલ્વપત્ર ચડાવવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ત્રિદોષમાંથી પણ મુક્તિ મળે છે. ત્રિદોષ એટલે કે આધિ, વ્યાધિ અને ઉપાધિ. વિવિધ મીઠાઈનો ભોગ પણ લગાવી શકાય છે. આજે ખીરનો ભોગ પણ લગાવાય છે. મહાદેવને સમર્પિત કરી શકાય છે. ભગવાન મહાદેવને વસ્ત્ર સમર્પિત થાય છે. માતા પાર્વતીને સોળ શૃંગારની સામગ્રી ભેટ આપી શકાય છે. આ ઉપરાંત આજે પીપળાના વૃક્ષની સેવા પૂજા કરવી જોઈએ. પિતૃ તર્પણ પણ થાય છે. પૂર્ણિમાની તિથિ અને અમાવસ્યાની તિથિ આપણે પિતૃ માટે પણ દાન પુણ્ય કરી શકીએ છીએ. આ ઉપરાંત આજે બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે. જેટલું આપણાથી દાન થઈ શકે એ પ્રમાણે જરૂરિયાતમંદને દાન આપવું. ઉનાળાની ઋતુ છે એટલા માટે જલની વ્યવસ્થા પશુ પક્ષીઓને ચણ પાણી વટે માર્ગો માટે પણ કરી શકાય છે. ઉત્તમ અન્નદાન, વસ્ત્રદાન, છત્રી, જૂતા, ચપ્પલ આદિનું પણ દાન થઈ શકે છે. જે આપણી શક્તિ હોય એ રીતે દાન આપવું. કદી ઉધાર લઈને આપવું નહીં, એ દાન ફળતું નથી. અને મનથી આપવું, પરાણે ન આપવું, એનું કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. પૂનમ ભરવાનું મહત્વ ઘણું છે. જે ભક્તો પૂર્ણિમાના દિવસે પૂનમ ભરવા જાય છે પોતાના ઈષ્ટદેવ, તેનું મહત્વ જોઈએ તો આખી પૂર્ણિમા પર જ્યાં જ્યાં પણ ધાર્મિક તીર્થ સ્થળ છે ત્યાં સતત સકારાત્મક ઉર્જા જોવા મળે છે. સકારાત્મક ઉર્જાને કારણે આપણે ત્યાં જ્યારે એ ભૂમિ ઉપર પગ મૂકીએ છીએ ત્યારે આપણી અંદર પણ તે ઉર્જા પ્રવેશે છે, એટલે કે આપણા અંદર જે દુઃખ કલેશ છે તે મટી જાય છે. પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહ પૃથ્વી ઉપરના અનેક ધાર્મિક સ્થળોએ પોતાનું તેજ પાથરે છે. આપણું મન ચંદ્ર છે અને આપણી આત્મા સૂર્ય છે. તેને શુદ્ધ કરવા માટે કુળદેવીને પ્રાર્થના કરાય છે. ઈષ્ટદેવના મંદિરે જઈને દર્શન થાય છે. એટલા માટે પૂર્ણિમા ભરવાનું મહત્વ છે. આપણા શાસ્ત્રોમાં પણ આ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે. ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવ સાક્ષાત ભગવાન વિષ્ણુના અવતાર હોય, જગતના પાલન પોષણ કરતા દેવતા અને સાક્ષી પૂરનારા છે આપણા કર્મોની. એટલા માટે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. તેમનું પણ ઋણ છે આપણી ઉપર, કારણ કે પ્રકાશ ફેલાવે છે. પ્રભુ આપણને પ્રકાશ આપે છે, રોશની આપે છે, જગતને રોશન કરે છે. અને જેવા સૂર્યદેવ થાય છે એટલે અંધકારનો નાશ થાય છે, તેમ ભગવાન સૂર્ય પાસે જ્ઞાનની જ્યોત આપણી અંદર પ્રગટતી રહે છે, એ માટે પ્રાર્થના કરાય છે. આજે પૂર્ણિમાનું ઘણું મહત્વ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમય ગુરુ ફટ સ્વાહા. બોલો પવન પુત્ર રામ ભક્ત હનુમાન મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.